નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત સરકારમાં એક નવું મંત્રીમંડળ બનાવ્યું છે, એમાં કયા મંત્રીને કયો દરજ્જો આપવામાં આવેલો છે, કયું ખાતું ફાળવવામાં આવેલું છે, રાજ્ય કક્ષાના મંત્રી, કેબિનેટ કક્ષાના મંત્રી, એક નવું ડેપ્યુટી સીએમનું પદ પણ આ વખતે ઊભું કરવામાં આવ્યું, એને પણ પદ ભરવામાં આવ્યું. તો હવે ગુજરાત સરકારનું જે નવું મંત્રીમંડળ છે એ મંત્રીમંડળમાં કોને કયો હોદ્દો આપ્યો એના વિશે આપણે માહિતી મેળવીશું. તો જોઈએ પ્રથમ તો કે દીપાવલી એટલે કે દિવાળીના પર્વ એટલે તહેવારના આરંભ એટલે શરૂઆતમાં શુક્રવારમાં કયો દિવસ ભાઈ? રમા એકાદશી હતું. શું હતું ભાઈ? તો કે રમા એકાદશીના સપરમાં એટલે શુભ દિવસના એટલે કે સત્તર દસ બે હજાર પચીસના બપોરે બાર ઓગણચાલીસ કલાકના વિજય ડંકે ગુજરાતની ભાજપ સરકારનું મંત્રીમંડળ મંત્રીમંડળમાં થયેલું જે વિસ્તરણ છે એમાં ઘણા મંત્રીઓને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું. તો કે મુખ્યમંત્રી શ્રી કોણ છે ભાઈ? ભૂપેન્દ્રભાઈ પટેલ. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ કોણ છે? જેપી નડ્ડા એટલે કે જગત પ્રકાશ નડ્ડાની ઉપસ્થિતિમાં ગવર્નર એટલે આપણા રાજ્યપાલ કોણ છે ભાઈ? આચાર્ય દેવવ્રતે. ગુજરાતનું પાટનગર કયું ભાઈ? Gandhinagar. અને એમાં પણ મહાત્મા મંદિર ખાતે યોજાયેલ શું ભાઈ સમારંભનું નામ શું છે? જાજરમાન સમારંભમાં ડેપ્યુટી ચીફ મિનિસ્ટર સહિત પાંચ કેબિનેટ કક્ષાના મંત્રીઓ, ત્રણ સ્વતંત્ર રાજ્ય કક્ષાના મંત્રીઓ, બાર રાજ્ય કક્ષાના મંત્રી, એમ કુલ મળીને એકવીસ મંત્રીઓના હોદ્દાની અને ગુપ્તતાના શપથ લેવડાવવામાં આવ્યા છે. એમાં મુખ્યમંત્રીએ તેમના અગાઉના ત્રણ કેબિનેટ કક્ષાના મંત્રી, રાજ્ય કક્ષાનો એક મંત્રી એને મંત્રીમંડળમાં એમને એમ રિપીટ એટલે જાળવી રાખેલા છે. હવે આપણે નેક્સ્ટ જોઈએ તો કે આપણા મુખ્યમંત્રી કોણ છે ભાઈ? તો ભૂપેન્દ્ર રજનીકાંત પટેલ જે આપણા મુખ્યમંત્રી છે. પછી જોઈએ ભાઈ હર્ષ સંઘવીને કયું પદ આપવામાં આવ્યું? તો એમને નાયબ મુખ્યમંત્રી કે ડેપ્યુટી સીએમ તરીકે એમને પદ આપવામાં આવેલું છે. એના પછી ઋષિકેશ પટેલ, તો એમને કયા કયા ખાતા સોંપવામાં આવ્યા? તો ઋષિકેશ પટેલને એક આરોગ્ય ખાતું, પરિવાર કલ્યાણ, તબીબી શિક્ષણ, ઉચ્ચ તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, આ બધા ખાતા એમને સોંપવામાં આવેલા છે. એના પછી નેક્સ્ટ તો કે કનુભાઈ દેસાઈ પાસે કયા ખાતા? તો એક નાણાં ખાતું, પછી ઉર્જા ખાતું, ત્રીજું પેટ્રોકેમિકલ્સ ખાતું એમને આપવામાં આવેલું છે. એના પછી જીતુ વાઘાણીને કયા ખાતા? તો એક શિક્ષણ ખાતું છે, વિજ્ઞાન પ્રૌદ્યોગિક ખાતું એમને આપવામાં આવેલું છે. નેક્સ્ટ જોઈએ આપણે તો કે કુંવરજી બાવળિયાને કયા કયા ખાતા સોંપવામાં આવેલા છે? તો કુંવરજી બાવળિયાને જળ સંપત્તિ, પાણી પુરવઠા, અન્ન અને નાગરિક પુરવઠા જેવા ખાતાઓની સોંપણી કુંવરજી બાવળિયાને કરવામાં આવેલી છે. એના પછી અર્જુન મોઢવાડિયા, તો એમને કૃષિ, પશુપાલન અને ગૌ સંવર્ધન જેવા ખાતાઓ અર્જુન મોઢવાડિયાને આપવામાં આવેલા છે. નેક્સ્ટ, નરેશ પટેલને કયું ખાતું આપવામાં આવ્યું છે? કે એક વન પર્યાવરણ વન પર્યાવરણ અને આદિજાતિ વિકાસ જેવા ખાતા નરેશ પટેલને સોંપવામાં આવેલા છે. એના પછી પ્રદ્યુમન વાજાને કયું ખાતું આપવામાં આવ્યું છે ભાઈ? સામાજિક ન્યાય અધિકારિકતાનું ખાતું પ્રદ્યુમન વાજાને આપવામાં આવેલું છે. એના પછી રમણભાઈ સોલંકી, તો માર્ગ, મકાન, વાહન વ્યવહાર જેવા ખાતા રમણભાઈ સોલંકીને આપવામાં આવેલા છે. નેક્સ્ટ જોઈએ આપણે, પુરુષોત્તમ સોલંકીને કયું ખાતું છે? તો પુરુષોત્તમ સોલંકી પાસે મત્સ્ય ઉદ્યોગનું ખાતું ફાળવવામાં આવેલું છે. એના પછી પ્રફુલ્લ પાનસેરિયાને કયું ખાતું? તો સંસદની બાબતમાં સલાહકાર, એટલે કે એક સલાહકાર માર્ગદર્શક તરીકેનું ખાતું આપવામાં આવેલું છે. મનીષા વકીલ છે, તો મહિલા બાળ વિકાસ કલ્યાણ જે સ્વતંત્ર હવાલો આપવામાં આવેલો છે. બીજું સામાજિક ન્યાય અધિકારી એ રાજ્ય કક્ષાના મંત્રી તરીકે આ બે હવાલા એમને આપવામાં આવેલા છે. નેક્સ્ટ, કાંતિલાલ અમૃતિયા, તો મેં શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ આ બંને ખાતા કાંતિલાલ અમૃતિયાને ફાળવેલા છે. નેક્સ્ટ, રીવાબા જાડેજા, તો મેં રમત ગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ જેવું ખાતું રીવાબા જાડેજાને આપવામાં આવેલું છે, જે આપણા ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની છે. નેક્સ્ટ જોઈએ તો કે સ્વરૂપજી ઠાકોરને કયું ખાતું મળ્યું ભાઈ? શ્રમ અને રોજગાર તથા ગ્રામ વિકાસનું ખાતું સ્વરૂપજી ઠાકોરને આપવામાં આવેલું છે. કૌશિક વેકરિયા, તો કૌશિક વેકરિયાને મહેસૂલ રેવન્યુ વિભાગનું ખાતું એમને ફાળવવામાં આપેલું છે. ત્રિકમ છાગાને પંચાયત ગ્રામ ગૃહ નિર્માણનું ખાતું ત્રિકમ છાગાને આપવામાં આવેલું છે. એના પછી પીસી બરંડાને ગૃહ, પોલીસ, આવાસન અને બીજું સરહદી સુરક્ષા આ બંને ખાતા પીસી બરંડાને સોંપવામાં આવેલા છે. એના પછી દર્શના વાઘેલાને નર્મદા યોજના અને કલ્પસર યોજના આ બંને ખાતા દર્શના વાઘેલાને આપવામાં આવેલા છે. એના પછી જયરામ ગામિત, તો જયરામ ગામિતને આદિજાતિ વિકાસ જે રાજ્ય કક્ષાનો હવાલો આને આપેલો છે. એના પછી રમેશ કટારા, અન્ન અને નાગરિક પુરવઠાનું ખાતું એ પણ રાજ્ય કક્ષાનો હવાલો રમેશ કટારાને આપવામાં આવેલો છે. ઈશ્વરસિંહ પટેલ, તો ઉદ્યોગ, બીજા નંબરમાં લઘુ ઉદ્યોગ, ત્રીજા નંબરમાં મધ્યમ ઉદ્યોગ, તો આ ત્રણ ખાતા ઈશ્વરસિંહ પટેલને આપવામાં આવેલા છે. એના પછી પ્રવીણ માળી, તો પાણી પુરવઠા ખાતું જે રાજ્ય સરકારનો આવે, તો કે રાજ્યનો મંત્રી પ્રવીણ માળીને એના બનાવેલા છે. કમલેશ પટેલને આરોગ્ય પરિવાર કલ્યાણ, એ પણ રાજ્ય કક્ષાના મંત્રી છે, તો એમને એ હવાલો આપવામાં આવેલો છે. છેલ્લું સંજયસિંહ મહિડા, તો કૃષિ અને પશુપાલન રાજ્યનો હવાલો એમને આપવામાં આવેલો છે. તો મિત્રો, આ થઈ ગુજરાતના નવા મંત્રીમંડળમાં કોને કયું પદ અને કયા ખાતા આપવામાં આવેલા છે, તો એના વિશે આપણે માહિતી મેળવી. તો જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયો લાઈક કરજો, બીજા મિત્રોને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ.